છેલ્લા 4-5 વર્ષથી વરસાદની પેટર્ન બદલાવાથી જે વરસાદ 90 દિવસમાં પૂર્ણ થતો હતો તે આજે 150 દિવસે લગભગ 5 મહિના સુધી વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા 3 વર્ષથી સતત વરસાદ વરસી રહ્યો ભેજનું પ્રમાણ જમીનમાં અતિ વધવાથી રોગ જીવાતનો ઉપદ્રવ અતિશય અતિશય થઈ ગયો છે. તેને લીધે અમારા ડાંગરનો પાક સંપૂર્ણ નિષ્ફળ જઈ રહ્યો. છેલ્લા 3 વર્ષથી અમે ચોમાસા ડાંગરમાં ખૂબ નુકસાન ભોગવી રહેલા છે. તેની સાથે નુકસાનની સાથે સાથે હમણાં 25 તારીખથી તે 30 તારીખ સુધી જે વરસાદની આગાહી કરવામાં આવેલી છે, એટલે ખેડૂત બે બાકડો બની પોતાનું ડાંગર જેમ બને તેમ મંડળીમાં પગાવવા માટે બે બાકડો બનેલો છે. અને અમારા ગામમાં પણ રસ્તાની અગવડને લીધે અમે ખેતર સુધી પગવામાં પણ નિષ્ફળ રહ્યા છે. આ અમારો પાક સપ્ટેમ્બર મહિના તૈયાર હતો, પણ તે રસ્તાના અભાવને લીધે એ અમે કાપણી નહીં કરી શક્યા. તેને લીધે અમારો પાક એકદમ પરિપક્વ થઈ ગઈ ને ગળી ગયો અંદર, અને જેને લીધે અમને આજે વીંગે 5થી 10 મણનું નુકસાન અમે જઈ રહેલું છે. તેની સાથે સાથે આ જો માવઠું થશે તો આ રોડ પર પડેલું ડાંગર તમે જોઈ રહ્યા છે એ પણ પલળાઈ જશે, તો અમારા ખેડૂત જે છે એ પડતર કિંમત બી એને પડતર કિંમત પણ નથી મળવાની, જેનાથી એ પોતાનું ગુજરાન કેવી રીતના ચલાવશે આવનારા દિવસમાં એના માટે જ એક મોટો પ્રશ્ન છે.
અત્યારે તમે જોઈ રહ્યા છો કે સ્ટેટ હાઈવે પર ડાંગર અત્યારે ખોયરું છે. પહેલાંના કે જમાની પહેલાંના 2 વર્ષ પહેલાં કેવું છે કે ખેતરમાં અમે ભાત ખોરતા હતા તો ખેતર ત્યારે સુકાઈ જતા હતા. અત્યારે હાલ વરસાદ લંબાવવાના કારણે, ચોમાસું લંબાવવાના કારણે ખેતરો પણ ખૂબ ભીના છે, રસ્તા પણ ખૂબ ભીના છે. ખેડૂત મહા મહેનત કરીને જેમ તેમ કરીને ખેતરમાંથી ડાંગર બહાર લાવ્યા. સ્ટેટ હાઈવે પર તમે જોઈ રહ્યા છો સુકવ્યું છે. છતાં પણ કુદરત જાણે જગતના તાત સાથે રૂઠી હોય, ખેતર રસ્તા પર ભાત સુકાવ્યા પછી પણ કમોસમી માવઠું થયું બેસતા વર્ષને દિવસે, તેમાં ઘણા ખેડૂતોના ડાંગર પલળી ગયા છે. પલળેલો માલ ગુણ ભરેલી પણ પલળી ગઈ છે. ખેડૂતોએ ડબલ મહેનત કરીને પાછી ગુણમાંથી માલ કાઢવો પડ્યો છે, તેને પાછો સુકવવો પડ્યો છે. વેપારી લોકો પણ અત્યારે રદ્દીના ભાવે ડાંગર માંગી રહ્યા છે, એટલે ખેડૂતોની હાલત અત્યારે દયનીય બની ગઈ છે. તમે જોઈ રહ્યા છો રસ્તા પર એકદમ ભાત ભીનું હાલતમાં પડ્યું છે. તો સરકારશ્રીને એક માંગણી કરવા માંગીએ છીએ કે ભાઈ તમે અહીંયા સહાય પેકેજ જાહેર કરી દક્ષિણ ગુજરાતના ખેડૂતોની સહાય કરવા આવો અને એમને સહાય કરી યોગ્ય વળતર આપો એવી લાગણી અને માંગણી છે અહીંયાના ખેડૂતોની.